D*on કા ઇંતજાર ગ્યારહ મુલ્કો કી પુલિસ કર રહી હૈ, આ ડાયલોગ તો તમે સાંભળ્યો હશે, પરંતુ હકીકતમાં અગિયાર જિલ્લાની પોલીસ એક બુટલેગરને શોધી રહી હતી અને આખરે અમરેલી જિલ્લા પોલીસે તેને પકડી લીધો છે. હું વાત કરી રહ્યો છું એક એવા બુટલેગરની જેના પત્ની ભાજપના કોર્પોરેટર છે અને પતિ બુટલેગર છે. ધીરેન કારિયા તેમનું નામ છે. અમરેલી પોલીસે તેને ઝડપી લીધો છે. આ વ્યક્તિ પાંચ દસ ગુનાઓમાં નહીં, પરંતુ ઓગણસાઠ ગુનાઓ અત્યાર સુધી એ વ્યક્તિના વિરુદ્ધમાં નોંધાયેલા છે. અગિયાર જિલ્લાની પોલીસ તેને શોધી રહી હતી, પરંતુ આખરે અમરેલી જિલ્લા પોલીસે તેને ઝડપી લીધો અને વધુ પડતા પ્રોહિબિશનના ગુનાઓ આ વ્યક્તિના વિરોધમાં નોંધાયેલા છે.
અમરેલી જિલ્લા એલસીબીને ગુજરાત રાજ્યના એક કુખ્યાત બુટલેગર ધીરેન અમૃતલાલ કારિયાને પકડવામાં સફળતા મળી છે. આ જે બુટલેગર છે એ અગિયાર જિલ્લાઓના અઢાર જેટલા ગુનાઓમાં વોન્ટેડ છે. અમરેલીમાં એક ગુનામાં વોન્ટેડ છે, ભાવનગરમાં એક ગુનામાં, જૂનાગઢ અને દ્વારકામાં ચાર ચાર ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ છે. જામનગર, મોરબી, ગાંધીનગર, કચ્છ ઈસ્ટ, પોરબંદર અને નર્મદામાં એક એક પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ છે અને રાજકોટના બે પ્રોહિબિશનના ગુનામાં આ આરોપી વોન્ટેડ છે.
આ આરોપી કેવી રીતે પકડાયો તેની વાત કરીએ તો અમરેલી પોલીસ રાજસ્થાન પહોંચી હતી અને ત્યારબાદ તેનું લોકેશન રાજસ્થાનના કોટાનું આવ્યું હતું. આ લોકેશનના આધારે પોલીસ કોટા પહોંચી હતી, પરંતુ તેનો મોબાઈલ બંધ થઈ ગયો હતો અને ત્યારબાદ ઉજ્જૈનનું લોકેશન આવ્યું હતું. અમરેલી પોલીસ ઉજ્જૈન પહોંચી હતી. ઉજ્જૈન પહોંચીને આ આરોપીને એક ફોર્ચ્યુનર કાર અને તેના મિત્ર સાથે ત્યાંથી ઝડપી લીધો હતો.
મધ્યપ્રદેશમાં ઉજ્જૈન પાસેથી આ વ્યક્તિને એના ડ્રાઈવર સાથે એલસીબી ટીમે પકડ્યા છે. એ વ્યક્તિના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો બે હજાર દસમાં પ્રથમ વખત જૂનાગઢમાં ધીરેન કારિયા વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ વ્યક્તિ વિરુદ્ધમાં કુલ ઓગણસાઠ જેટલા ગુનાઓ દાખલ થયા છે. આ ઓગણસાઠ જેટલા ગુનાઓમાં પંચાવન પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાઓ દાખલ થયા છે, એક ત્રણસો સાત હેઠળ, એક મારામારીના ગુના છે અને એક દિલ્હીમાં નકલી પાસપોર્ટ બનાવવામાં એ વ્યક્તિ વિરુદ્ધમાં ફોર્જરીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આપણને ઘણી વખત આવા સમાચારો જાણવામાં રસ હોય છે કે નેતાનો કોઈ દીકરો હોય, નેતાનો પતિ હોય અથવા તો નેતાની કોઈ પત્ની હોય. આવા સમાચારોમાં આપણને રસ એટલા માટે છે અને રસ તો વધારે ત્યારે પણ વધે છે જ્યારે એ કોર્પોરેટર હોય, નેતા હોય, એ ભાજપનો હોય. આવા જ સમાચારો અને આવા જ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આ જે આરોપી છે એને પકડવામાં એલસીબી ટીમના અમારા P I A M Patel, A S I Mahesh Sarvaiya, head constable Ajaybhai Solanki, Tusharbhai Panchali, Udaybhai Meniya, Ketanbhai Garaniya, Hareshbhai Kumardas, આ ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે.